મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં આવેલી સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના દિવ્યાંગ વિદ્યાર્થી દ્વારા અનોખી સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ કહેવતને મહીસાગર જિલ્લાના એક મનોદિવ્યાંગ વિદ્યાર્થીએ પોતાની સુષુપ્ત શક્તિ વડે સાર્થક કરી છે. લુણાવાડા નગરમાં આવેલી સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના દિવ્યાંગ વિદ્યાર્થી ધનરાજ બામણિયા નામના જન્મજાત મનોદિવ્યાંગ બાળકે પોતાના કોચ, શાળાના આચાર્ય, શિક્ષકોની મદદ અને પોતાની અથાગ મહેનત વડે અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી શાળા, પરિવાર, જિલ્લા અને રાજ્યનું નામ રોશન કરી હવે ઇન્ટરનેશનલ કક્ષાએ ફૂટબોલ પ્રતિયોગિતામાં રમી દેશનું નામ રોશન કરવા જઈ રહ્યો છે. ધોરણ 10માં બે ટ્રાયલ અને ત્રીજા પ્રયત્ને પાસ થનાર ધનરાજ બામણિયા ફૂટબોલ મેચમાં જિલ્લા, રાજ્ય લેવલે રમ્યા તો નેશનલ લેવલે ગ્વાલિયર ખાતે રમી ગોલ્ડ મેડલ મેળવીને અને ટૂંક સમયમાં તે ઇન્ટરનેશનલ રમવા માટે જવાનો છે. ધનરાજે શાળા પરિવારનું નામ રોશન કરતા સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ લુણાવાડા દ્વારા તેનું આજે ટ્રોફી, મોમેન્ટો આપીને સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સંદીપ દેવાશ્રય સાથે મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.